પ્રથમ આઈવીએફ અને યુરોલોજીકલ ક્લિનિક દ્વારા શનિવારે પોતાની ચોથી આઈવીએફ બેબી મીટનું આયોજન કરવામાં આવ્યું હતું સેલિબ્રિટીંગ લિટલ મિરેકલની ની થીમ અંતર્ગત આ પ્રોજેક્ટમાં એ વાત હાઇલાઇટ કરવામાં આવી હતી કે આઈવીએફના ના માધ્યમથી ગર્ભ ધારણ કરેલા બાળકો કુદરતી રીતે ગર્ભ ધારણ કરેલા બાળકો જેટલા જ સ્વસ્થ હોય છે બોડકદેવ નજીક આવેલા ઓરડા ગાર્ડન પાર્ટી પ્લોટમાં માં આ પ્રોજેક્ટમાં અમદાવાદ અને તેની બાજુના બસો પચાસ જેટલા બાળકો જોવા મળ્યા હતા આ આઈવીએફ પ્રોગ્રામમાં માં પ્રથમ આઈવીએફ યુરોલોજીકલ ડોક્ટર ધર્મેશ કાપડિયા હાજર હતા હું ડૉક્ટર કૌશલ ગાપડિયા પ્રથમ આઈવીએફ યુરોજી ક્લિનિકમાં પંદર વર્ષથી આઈવીએફ સ્પેશિયાલિસ્ટ તરીકે સેવા આપી રહ્યો છું મારી અમે આઈવીએફ આઈવીએફની અંદર આઈવીએફની અંદર ખૂબ જ સફળતાનો ઊંચો દર આપીએ છીએ અને સાથે એફોર્ડેબલ રેટ પણ પેશન્ટોને આપીએ છીએ તેમજ પેશન્ટો જોડે અમારું કનેક્શન પણ સારું રહે છે જેથી અમે પેશન્ટોને ઘણા સમયે અમે આ રીતે ગેટ ટુગેધરનું આયોજન કરતા હોઈએ છીએ જેથી પેશન્ટો જોડે અમારો કોન્ટેક્ટ બનેલો રહે અને અમને પણ મોટિવેશન મળે કે અમે પણ આવું સારું કાર્ય કરતા રહીએ એટલા માટે જ અમે આ ક્રિસ ક્રિસમસનો તહેવાર છે એટલે એના કારણે જ અમે આ ફેશન શો અને ગેટ ટુગેધરનું આયોજન કર્યું હતું જેમાં અઢીસોથી વધારે બાળકો જે આઈવીએફથી જે એમનું પ્રેગ્નન્સી કન્સીવ થયેલી છે તેવા બાળકો આવેલા છે અને તે બધા જ હેલ્ધી છે તંદુરસ્ત છે અને એમને કોઈ તકલીફ નથી જે પણ એક ઉદાહરણરૂપ છે કે આઈવીએફથી જે મિ મિસકન્સેપ્શન છે કે આઈવીએફથી થતાં બાળકોમાં ખોળકા પણ હોય છે એ પણ આપણે દૂર કરી શકીએ આવા ગેટ ટુગેધરના કારણે અથવા તો જે લોકો પણ એને જોઈ શકે કે પછી આ રીતે તકલીફ આઈવીએફના જે બાળકો જન્મેલા હોય એમને કંઈ હોતી નથી અથવા તો ખોળકા પણ નથી સરોગેટ મધર માટે બે હજાર બાવીસમાં જ લો આવી ગયો છે જેથી સરકારે જે પ્રમાણેની ગાઈડલાઇન્સ કરેલી છે એ પ્રમાણે જ એનો ફોલોઅપ કરવાનું હોય છે અને એને સ્પેશિયલ ગાઈડલાઇન્સ છે કે અમુક દર્દીઓ જેને ખરેખર જરૂરિયાત છે એવા દર્દીઓ જેનો ઉપયોગ લઈ શકે છે અને એના સ્ટ્રિક્ટ કાયદો બનાવેલો છે સરકારે ડૉક્ટર કલ્પેશ કાપડિયા હું કન્સલ્ટન્ટ યુરોએન્ટોલોજીસ્ટ છું એટલે કે પુરુષ સ્પેશિયાલિસ્ટ પુરુષના રિપ્રોડક્ટિવના સ્પેશિયાલિસ્ટ મિત્રો આજે આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ જ ફર્ટિલિટીના કેસીસ ઇન્ફર્ટિલિટીના કેસીસ વધી રહ્યા છે એમાં પુરુષોને મારે એક મેસેજ આપવો જોઈએ કે એમણે પોતાની લાઇફસ્ટાઈલ ચેન્જ કરવી જોઈએ ઓબેસીટી એવોઇડ કરવા માટે જંક ફૂડનો ત્યાગ કરવો જોઈએ રોજ થર્ટી ટુ સિક્સટી મિનિટ એરોબિક એક્સરસાઇઝ કરવી જોઈએ ટોબેકો કન્ઝમ્પશન સ્મોકિંગ અને એક્સેસિવ આલ્કોહોલ ઓછું કરવું જોઈએ અને વાઇફની જ્યારે તમે ચેકઅપ કરાવો છો એની સાથે તમારું પોતાનું નું ચેકઅપ પણ જલ્દી કરાવી લેવું જોઈએ ડૉક્ટર ધર્મેશ કાપડિયા છે હું ઋણ વિશેષજ્ઞ એટલે કે એમ્બ્રોલોજીસ્ટ છું અને આપણી ટીમમાં ડોક્ટર કૌશલ કાપડિયા છે કે જે આઈવી સ્પેશિયાલિસ્ટ છે વર્લ્ડવાઇડ તમે જુઓ તો ટેસ્ટી બેબીનો સક્સેસ રેટ લગભગ થર્ટી ટી ફોર્ટી પર્સન્ટની આસપાસ હોય છે ખૂબ સારા સેન્ટર્સ કે એ લોકો ફોર્ટીથી ફિફ્ટી પર્સન્ટ સુધી ટચ કરી શકે છે ભગવાનની કૃપાથી વિથ સ્ટેટ ઓફ ધ આર્ટ લેબોરેટરી અને અમારી જે ટીમ છે કોમ્પિટન્ટ એનાથી અમે પણ એ સક્સેસ રેટને ટચ કરી શકીએ છીએ અને જેનું તમે આજે જોઈ શકો છો કે ઘણા બધા દર્દીઓ આવેલા છે અને ઘણા બધા દર્દીઓ પહેલી કે બીજા પ્રયત્નમાં જ પ્રેગ્નન્ટ થયેલા છે જે અમારા માટે ખૂબ જ સફળતાનો અને સેટિસ્ફેક્શનનો સબ્જેક્ટ છે ઇન્ફર્ટિલિટી આજે જે વધી રહ્યું છે અને સ્પેસિફિકલી ફિમેલ્સમાં લેટ મેરેજ એક તો મેરેજીસ લેટ થઈ રહ્યા છે સેકન્ડ દરેક ફિમેલ કેરિયર ઓરિયન્ટેડ થઈ ગઈ છે એટલે મેરેજ કર્યા પછી પણ બાળક આવે એના પહેલાં એ લોકો એમનું કેરિયર સેટલ કરવામાં એટલીસ્ટ થર્ટી પ્લસ થઈ જાય છે અને ભગવાને જે સિસ્ટમ બનાવી છે એ પ્રમાણે જ્યારે થર્ટીથી થર્ટી ફાઈવની એજમાં ફિમેલના રિપ્રોડક્ટિવ જે ઓર્ગન્સ છે એમાં એગની સંખ્યા ઘટવા માંડે છે હવે જ્યારે કોઈ સ્ત્રી ઘણો લેટ કરે છે અરાઉન્ડ થર્ટી થ્રી થર્ટી ફાઇવ યર્સ પહોંચે છે એટલે એને મોટા ઇસ્યુ શરૂ થઈ જાય છે અને એમણે ડિસ્ટ્રિબ્યુ સ્પેશિયાલિસ્ટની સારવાર લેવી પડે છે અને હવે એના માટે જે એક નવો કન્સેપ્ટ આવેલો છે જેને ઓવમ ફ્રીઝિંગ કહે છે સોશિયલ એગ ફ્રીઝિંગ કહે છે એટલે આ જે પણ સ્ત્રીઓને લેટ મેરેજ કરવા છે અથવા કેરિયર માટે જે લોકો એ લાંબા સમય સુધી મેરેજ નથી કરવા અને બાળક નથી રાખવું એ લોકો યંગ એજમાં અરાઉન્ડ ટ્વેન્ટી ફાઇવ ટુ થર્ટીની એજમાં આઈયુ સ્પેશિયાલિસ્ટ પાસે આવીને પોતાના એગ્સને સ્ટોર કરાવી દે છે પછી એ લોકોને થર્ટી ફાઇવ ઇયર્સ કે ફોર્ટી યર્સે પણ જો એ લોકોને બાળક રાખવું હોય જ્યારે પણ એમના મેરેજ થાય અને જ્યારે પણ એમની ઈચ્છા થાય તો આપણે એ સ્ટોરેજ કરેલા એગ્સમાંથી એમને બાળક એમના જ પોતાના જેનેટિક મટિરિયલથી આપી શકીએ છીએ જેને સોશિયલ એગ ફ્રીઝિંગ કહેવામાં આવે છે અને જે ખૂબ પ્રોવિલન્ટ છે અને આપણે એને ઘણા સમયથી લગભગ આઠથી દસ વર્ષથી આપણે સર્વિસીસ આપી રહ્યા છીએ